ખાસ કરીને કહેશો તો જે ભવ્ય રામચંદ્રજી ભગવાનની ભવ્ય રથયાત્રા નીકળવાની છે, એની અંદર ભુજના તમામ રાજકીય મહાનુભાવો પણ જોડાશે અને શહેરીજનો પણ જોડાશે. એની સાથે ભુજ મંદિરના તમામ ગુરુકુળો, જે આ ભુજ મંદિર અંદર ચાલતા ગુરુકુળો છે, એ તમામ વિદ્યાર્થીઓ પણ અંદર જોડાશે અને ખાસ કરીને અમારો ભુજ કન્યા વિદ્યા મંદિર દીકરીઓ જોડાશે, માંડવી કન્યા વિદ્યા દીકરીઓ જોડાશે. એની સાથે સાથે હું તો કહું છું કે આ મહોત્સવ સર્વાંગી રથયાત્રાના મહોત્સવ છે, ત્યારે હું હરેક હિન્દુ જનતાને પણ ખાસ કરીને જણાવું છું કે આ રથયાત્રાના મહોત્સવમાં તમામ હિન્દુજનો, સર્વ સંગઠનો તમામ આમાં લાભ લે એવો અમારો ખાસ અનુરોધ છે. અને ખાસ કરીને કહેશો તો અમને જણાવતા આનંદ થાય કે ભુજ મંદિરમાં રામચંદ્રજી ભગવાનનું ભવ્ય મંદિર છે, એને મૂર્તિને પણ 200 વર્ષ થઈ ગયા છે. એમનો પણ ભવ્ય ભવ્ય રામચંદ્ર ભગવાન આગળ અન્નકૂટ પણ ગોઠવવામાં આવશે અને ભવ્યથી ભવ્ય બપોરે 12:30 વાગે રામચંદ્રજી ભગવાનની મહાન સ્વામી દ્વારા આરતી પણ કરવામાં આવશે. તો આ અવલભ્ય દર્શનનો લાભ લેવા તમામ જનતાને અમારો ભાવભીનો ભુજ મંદિર મહાન સ્વામી દ્વારા આમાં તમે પાઠવીએ છીએ.